હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લાલ મરચાંની ચટની બનાવવાના છે. આ ચટની સિઝનમાં લાલ મરચાં મળતા હોવાથી બનાવવી ખૂબ જ આસાન છે ને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. લાલ ચટની બનાવવા માટે મેં અહીં 5 નંગ લાલ મરચાં લીધા છે. લાલ મરચાં મેં એકદમ તાજા અને મોટા લીધા છે. સૌપ્રથમ આપણે મરચાંમાંથી આ રીતે ડીટીયા દૂર કરી દેવાના છે અને મરચાંમાં રહેલા બી પણ થોડા દૂર કરી દેવાના છે. ચટની બનાવવા માટે મરચાંને સૌપ્રથમ આ રીતે મેં મોટા કટ કરી લીધા છે. હવે આ મરચાંને બીજી ડીશમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે એક નંગ દેશી ટામેટું લઈ ગેસ ઉપર ધીમી આંચે ટામેટાને બરાબર શેકી લેશું. આ રીતે ધીરે ધીરે ફેરવતા જઈ ટમેટાને ચારે બાજુથી શેકી લેશું. ટમેટું શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી ડીશમાં લઈ ટમેટાની છાલ ઉતારી દઈશું. ટમેટું બરાબર શેકાઈ જાય એટલે છાલ એકદમ સરસ ઉતરી જાય છે. હવે શેકેલા ટામેટાને આ રીતે મોટા કટ કરી લેશું. હવે મિક્સરનું મોટું બાઉલ લઈ કટ કરેલા લાલ મરચાં, શેકીને કટ કરેલું ટામેટું, 10થી 12 કળી લસણ, 1 ઇંચ આદુનો ટુકડો, 2 ચમચી ખાંડ, અડધી ચમચી મીઠું. આ બધું પાણી વગર પીસી લેવાનું છે. હવે એક કડાઈમાં 2 ચમચા તેલ નાખી, તેલ ગરમ થાય એટલે 1 ચમચી કાશ્મીરી મરચું નાખી પીસીને તૈયાર કરેલી ચટની વઘાર કરવાની છે. ચટનીને 3થી 4 મિનિટ ગેસ ઉપર ધીમી આંચે પાકવા દઈશું. ચટનીને ધીમે ધીમે આ રીતે હલાવતા જશું, જેથી મરચાં અને ટામેટાની અંદર રહેલું પાણી થોડીવાર થતાં બળી જશે. ધીમે ધીમે ચટણીનો કલર એકદમ લાલ ચટાકેદાર થઈ જશે. હવે ચટણીમાં ઉપર થોડું થોડું તેલ દેખાવા લાગે એટલે અડધી ચમચી શેકેલું જીરું પાવડર, અડધી ચમચી ધાણા પાવડર અને 1/4 ચમચી આમચૂર પાવડર નાખી ચટણીમાં બરાબર મિક્સ કરી દઈશું. હવે ચટણીમાં લીલી કોથમરી નાખીને ગેસ બંધ કરી દઈશું.
તો તૈયાર થઈ ગઈ છે આપણી લાલ મરચાં અને ટામેટાની ચટની. આ ચટણીને આપણે કાચના બાઉલમાં લઈ લઈશું. આ chutney થેપલા, ભાખરી, રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. આ chutney તમે ઢોકળા અને મુઠિયા સાથે પણ સર્વ કરી શકો છો. આ ચટણીની recipe તમને કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. આ chutney દેખાવ સાથે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. ઘરમાં નાના મોટા દરેક સભ્યને ખૂબ જ ભાવે છે. આ chutney બનાવવા માટે સમય ખાલી 10 જ મિનિટનો જોઈએ છે. chutney ઠંડી થાય એટલે એને કાચની બોટલમાં ભરી તમે ફ્રીઝમાં સ્ટોર કરી એક મહિના સુધી ઉપયોગમાં લઈ શકો છો.